દિવ્ય ભાગવત કથાનો જે આયોજન છે એમાં ખાસ કરીને આયોજન એ છે કે પહેલી વાત, સૌથી પ્રથમ આઠ તારીખે સંધ્યા છ વાગે દેહ શુદ્ધિનો કાર્યક્રમ નારાયણ આશ્રમ ચપલેશ્વર મહાદેવના સાનિધ્યમાં થશે અને અમનો આ કથાનો જે મુખ્ય યજમાન શ્રી ચપલેશ્વર મહાદેવને બનાવ્યા છે, તો એમના સાનિધ્યમાં આ દેહ શુદ્ધિ થશે. પછી નવ તારીખે સવારે આઠ વાગે સમાધિ પૂજન થશે. સમાધિ પૂજન પછી જે શ્રીમદ ભાગવત કથાનો અઢાર હજાર શ્લોક જે મૂળ પાઠ છે, એ મૂળ પાઠ સાત બ્રાહ્મણો દ્વારા નારાયણ આશ્રમમાં ચપલેશ્વરના સાનિધ્યમાં એ થશે અને એ મૂળ પાઠ અઢાર હજાર શ્લોકના થશે. પૂજન વિધિ સ્થાપન થઈ અને વહાંથી સાડે નવ વાગે શોભાયાત્રા, પોથી યાત્રા જે આપણે કહીએ, પોથી યાત્રા નીકળશે અને એ પોથી યાત્રા વહાંથી ચપલેશ્વર મહાદેવથી શાખા ગ્રાઉન્ડ મધ્યે જ્યાં આપણે આજ ઊભા છીએ અને જેની તૈયારી તમે આપ સબ બધા જોવો છો, યહાં આવશે. અને એ તૈયારી પછી યહાં સવા અગિયાર કલાકે દીપ પ્રાગટ થશે. એ દીપ પ્રાગટ્ય જે છે, જે ઉપસ્થિત સંતો મહંતો હશે એમના હસ્તે થશે. કેમ કે સંતો મહંતોના નામ અમે એટલા માટે નથી લેતા કે કોકનું નામ રહી જાય, એટલે સંતો મહંતોના હસ્તે દીપ પ્રાગટ થશે. પછી મંગલાચરણ થઈ અને મંગલાચરણ પછી ભોજન ભોજન જે છે, જે કથામાં આવેલ મહેમાન છે, કથા સાંભળવાના દર્શક છે, એને એમના માટે સત્સંગ આશ્રમમાં ભોજન પ્રસાદની વ્યવસ્થા મહાપ્રસાદની રાખેલો છે. અને જે સાધુ સંતો બ્રાહ્મણો જે હશે, નારાયણ બાપુના પચીસમી રજત નિર્વાણ તિથિ હોવાના કારણે એ આશ્રમ મધ્યે રાખેલો છે. અને આશ્રમથી પછી રોજ બે ટાઈમ કથા છે, સવારે સવા બાર સવા નવથી સવા બાર સુધી અને બપોરે સવા ત્રણથી સવા છ વાગે સુધી, અને બે ટાઈમ મહાપ્રસાદ રાખેલો છે. સંધ્યાનો મહાપ્રસાદ અમે બધાએ સત્સંગ આશ્રમમાં ભેગા લેશું. તિથિ હોવાના કારણે પ્રથમ દિવસ ખાલી અમે બ્રાહ્મણો અને સાધુ સંતોને આશ્રમની અંદર પ્રસાદ ગ્રહણ કરાવશું, જે દક્ષિણા ભેટ પૂજા છે એ વહાં થશે. અને એના પછી દરરોજ કથા અને ભોજન પ્રસાદ આશ્રમમાં થશે. પછી રાત્રે નવ તારીખે રાત્રે નારાયણ બાપુના તિથિ હોવાના કારણે જે આપણે આજ પચીસ વર્ષોથી જે તિથિના રાત્રે સંતવાણીનો કાર્યક્રમ હોય છે, એ સંતવાણીનો કાર્યક્રમ થશે, જેમાં હરસુખગીરીજી, જે કે બહુ સરસ ભજનીક છે અને જે ભજનનો આરાધક છે એવા હરસુખગીરીજી, શૈલેષ મહારાજ જેનું નામ છે એના પેઢી દર પેઢીથી ગા ગાતા આવે છે, બટુક મહારાજ, એના પુત્ર શૈલેષ મહારાજ. અને યાનો જે યજમાન છે કથાના, જે પૂજન કરશે મંગલ મૂળજી ગઢવી, એ પણ ભજન ગાય છે, તો એમનું નામ પણ છે. એ આને સાહિત્યમાં રમેશ જોશી છે, સાહિત્યમાં રમેશ જોશી છે. એવી રીતે નવ તારીખના જે છે, નવ તારીખના ભજનનો જમાવટ છે અને કથાકાર તરીકે નારાયણ બાપુના પ્રિય વક્તા અને સાહિત્ય રત્ન પરમ વિદ્વાન આચાર્ય શાસ્ત્રી અશ્વિન કુમાર બ્રિજલાલજી છે, જે કે આપને કથા સંભળાવશે. અને બીજા બાર તારીખે જે કૃષ્ણ જન્મ છે, કૃષ્ણ જન્મના દિવસે એક રાસ ગરબાનું આયોજન છે. કૃષ્ણ જન્મ છે, કેમ કે દિવસમાં રામ જન્મ, રાત્રે સાંજ સંધ્યા ટાણે કૃષ્ણ જન્મ છે. કૃષ્ણ જન્મના ઉત્સાહ માટે એક રાસ ગરબાનું આયોજન રાખેલો છે, જેમાં પ્રતિમાબેન ગોસ્વામી છે અને દિયા દીપક સોની છે, જે બાલ કલાકાર છે, નાની દીકરી છે. તો એમના થ્રુ છથી નવ રાસ ગરબાનો કાર્યક્રમ છે. પછી તેર તારીખે સંતવાણીનો કાર્યક્રમ છે. તેર તારીખે ફરી સંતવાણીનો કાર્યક્રમ છે, જેમાં સંતવાણીમાં પુનસી ગઢવી, પછી તેજદાન ગઢવી છે અને બાબુ ભીમા બાબુભાઈ આહિર છે ભીમા સરવાલા, અને સાથે સાથે મોરારદાન ગઢવી સાહિત્યમાં છે. પ્લસમાં પછી પંદર તારીખે જે સંતવાણી છે એ પંદર તારીખે પૂર્ણાહુતિ છે અને પૂર્ણાહુતિમાં સંતવાણીમાં જે છે પ્રદીપભાઈ ગઢવી, જે કે નારાયણ બાપુ સાથે ભજન ગાતા અને છ્યાસીમાં જે મોરારી બાપુના કથા થયા હતા એમાં એ લગભગ કથાનો ભાર સંભાળ સંભાળનાર પ્રદીપ ગઢવી હતા. તો એ પ્રદીપ ગઢવી છે, પછી જયેશ ચૌહાણ છે અને હરિઓમ ગઢવી છે અને સાથે સાહિત્યકારમાં શ્યામ સાહિત્ય ગઢવી છે સાહિત્યકાર તરીકે. અને એ રાત્રિ સંતવાની પૂરી થઈ અને પછી સોળમી તારીખે સોળમી તારીખે આ કથાની પૂર્ણાહુતિ તરીકે જે નારાયણ યજ્ઞ છે એ ચપલેશ્વર મહાદેવના સાનિધ્યમાં નારાયણ આશ્રમ મધ્યે થઈ અને બપોરે પ્રસાદ લઈ અને અમે બધા છૂટા થાશું. એટલે આઠ દિવસનો કાર્યક્રમમાં આપ સર્વેને, આખા kutch નહીં, mandvi નહીં, આખા gujaratને જોડાવાની અમારી અપીલ છે કે આપ તમે જેટલા નારાયણ પ્રેમી છો, ભજન પ્રેમી છો, એ આવો અને આ કથાનો લાભ લઈ શકો છો. એ અમારા તરફથી એક આશ્રમના મહંત તરીકે અમે તમને આમંત્રણ આપીએ છીએ અને બોલાવીએ છીએ. વિશેષ આવો, જમો, પ્રસાદ લો અને કથા સાંભળો. એ આ એક એવા દિવ્ય કથા છે કે જે તમને અનુભૂતિ થશે કે અઢાર હજાર શ્લોકનો પાઠ ત્રીજી વાર થાય છે. આ પહેલી વાર હું rapar માં કરાયો હતો, બીજી વાર યહાં અશ્વિન શાસ્ત્રીજી આ શાખા ગ્રાઉન્ડમાં પોતાના માટે કરવાયા હતા એના પિતૃ લાભાર્થે, અને ત્રીજી વાર આ થાય છે. એટલે આ એટલે આ કથાનું નામ દિવ્ય કથા છે. એટલે ફરી આપ સર્વેથી અનુરોધ કરું છું કે આપ આવો ઓર કથા સાંભળો, પ્રસાદ લો. જય નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.
બધાને જય નારાયણ. મારું નામ સામતસિંહ સોઢા, કથા સમિતિના પ્રમુખની જવાબદારી છે મારી પાસે. કથાનું જે સમગ્ર આયોજન છે, જેના જુદા જુદા કાર્યક્રમો છે, એ કાર્યક્રમની વિગતે બાપુ શ્યામ ભારતીજીએ આપને વાત કરી છે. મારે બધાને ખાસ તો આમંત્રણ આપવાનું છે, સમગ્ર પ્રજાજનો, પછી kutch, gujarat અને જ્યાં જ્યાં બાપુના ભક્તો વસે છે એ સમગ્ર બાપુના ભક્તોને અને સૌ ધર્મપ્રેમી લોકોને આ કથાનો લાભ લેવા માટે હું હાર્દિક આમંત્રણ આપું છું. આ કથા અહીંયા આવીને સાંભળો અને લાઈવ પણ પ્રસારણ થશે. જે
નારાયણ આશ્રમ ઓફિશિયલ
આ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ નારાયણ નારાયણ આશ્રમ ઓફિશિયલ અને કનૈયા સ્ટુડિયો યુટ્યુબ ચેનલ ઉપર કરવામાં આવશે, તો એ રીતે પણ બધા એનો લાભ લઈ શકશે. ઓનલાઈન અત્યારે જે બધી સિસ્ટમ ચાલે છે, તો એ ટેકનોલોજીનો પણ આપણે લાભ લઈ અને કથાનું બધાએ લાભ લેવાનું છે. કથામાં જે વિવિધ કાર્યક્રમો છે ફરીથી હું રિપીટ કરી દઉં છું. આઠમી તારીખે સાંજે બાપુ બાપુના આશ્રમે દેહ સુધીનો કાર્યક્રમ છે.
દેહ સુધી.
ત્યાર પછી સવારે નવ વાગે બાપુની પુણ્યતિથિ હોવાથી ત્યાં સમાધિનું પૂજન થશે, ત્યાંથી પોથી યાત્રા થશે. કથા મંડપમાં શાખા ગ્રાઉન્ડે આવશું, અહીંયા દીપ પ્રાગટ્ય થશે અને પછી કથાની શરૂઆત થશે. બે ટાઈમ પ્રસાદની પણ વ્યવસ્થા છે, બપોરે અને રાત્રે, જેથી કરીને સાંભળના સાંભળવા માટે આવનાર લોકોને બીજી કોઈ પાછું ઘરે જઈ અને રસોઈ બનાવીને જમવાની ઝંઝટ ન થાય એટલા માટે બંને ટાઈમ પ્રસાદની વ્યવસ્થા પણ છે. ખાસ કરીને લેડીઝને આ બધી ઉપાધિઓ થતી હોય છે કે એક કથા સાંભળે, પછી ઘરે જાય, પછી રસોઈ બનાવે ને પછી પોતે જમીને બીજાને જમાડે. એના બદલે અહીંયા જ આવીને બધા કથા સાંભળે અને જમે. ખાસ કરીને લેડીઝ વધારે આવતા હોય છે, તો એમને આ પ્રશ્ન ઉપસ્થિત ન થાય એટલા માટે બંને ટાઈમ પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો કથા સાંભળે, બપોરે પ્રસાદ લે, પાછું સાંજે કથા સાંભળે અને પ્રસાદ લે.
સાથે સાથે બીજા જે કાર્યક્રમો છે સંતવાણીના, એમાં પહેલા દિવસે જે સંતવાણી છે, ખાસ કરીને બાપુના તિથિના દિવસે, એ તિથિમાં જે મુખ્ય કલાકારો છે એમના નામ છે એક તો હરસુખ ગિરી બાપુ, શૈલેષ મહારાજ, મંગલભાઈ ગઢવી અને રમેશભાઈ જોશી, સાથે સાજિંદો જે બધા તબલાવાદક, શહેનાઈ વાદક એ તો બધા ખરા જ. તો આ સાજિંદાઓના સથવારે નવ તારીખે બાપુના તિથિના દિવસે સંતવાણીનો કાર્યક્રમ છે. બાર તારીખે બપોરે રામ ભગવાનનો જન્મ ઉત્સવ થશે અને સાંજે કૃષ્ણ જન્મ ઉત્સવ થશે. કૃષ્ણ જન્મ ઉત્સવ વખતે એક રાસનો પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જે રાસ ગરબાના વાદ્યવૃંદ અને કલાકારો છે એ પ્રતિમાબેન ગોસ્વામી છે અને દિયાબેન દીપકભાઈ સોની આપણા માંડવીની જ બાળ કલાકાર છે. આ બંને કલાકારો રાસ ગરબાની રમઝટ જમાવશે. અને પછી તેર નવના જે સંતવાણી છે એના કલાકારો છે પંસીભાઈ ગઢવી, તેજદાન ગઢવી, બાબુભાઈ આહિર અને મોરારદાન ગઢવી. એ જ રીતે છેલ્લે પૂર્ણાહુતિના દિવસે પંદર નવના જે સંતવાણી થશે એમાં પ્રદીપભાઈ ગઢવી, જયેશભાઈ ચૌહાણ, હરિઓમ ગઢવી અને શ્યામભાઈ ગઢવી સાહિત્યકાર તરીકે રહેશે. આ રીતે ત્રણ ભવ્ય સંતવાણીઓ, એક રાસ ગરબા એ એચવી સાઉન્ડના સથવારે. આ એચવી સાઉન્ડ બાપુના શરૂઆતથી ભજનોમાં એમણે સેવા આપેલી છે. આશ્રમમાં પણ નિઃશુલ્ક સેવા આપે છે. અત્યાર સુધી જેટલી પણ સંતવાણીઓ થઈ બાપુની તિથિ નિમિત્તે એમાં પણ એમણે નિઃશુલ્ક સેવા આપી છે. અને બીજા અન્ય કાર્યક્રમો જે પણ કાંઈ થતા હોય છે બાપુના આશ્રમે એમાં એચવી સાઉન્ડની નિઃશુલ્ક સેવા હોય છે. એમ અહીંયા પણ આ આઠ દિવસ સુધી એમની નિઃશુલ્ક સેવા છે, જેનો અમે અહીંથી એક ઉલ્લેખ પણ કરીએ છીએ, યાદ કરીએ છીએ. દિનેશભાઈ, સ્વર્ગસ્થ દિનેશભાઈને પણ યાદ કરીએ છીએ કે જેમણે બાપુ સાથે રહી અને અનેક કાર્યક્રમો એમણે કરેલા છે અને ત્યાર પછી પણ એમણે પોતાની સેવાઓ અવિરત ચાલુ રાખી છે. એમનો ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ કે એમણે આ સેવાનો લાભ લીધો છે અને આભાર પણ માનીએ કે એમણે આ સેવા આપી છે. દરેક લોકોને ખાસ હાર્દિક નિમંત્રણ કે આ કથામાં આવી અને કથાનો લાભ લે. આવી દિવ્ય કથા ક્યારેક જ થતી હોય છે તો એનો લાભ લે અને પોતાનું જીવન ધન્ય કરે એવી અભ્યર્થના. ધન્યવાદ.
જી, ખાસ કરીને બાપુ, અંતિમ પ્રશ્ન, વક્તા તરીકે કોણ ઉપસ્થિત રહેશે અને કથાનો શું સમય રાખવામાં આવ્યો છે?
જય. હા, વક્તા તરીકે હા વક્તા તરીકે માંડવીના શાસ્ત્રી અશ્વિનભાઈજી છે, જે શરૂઆતથી બાપુ સાથે જોડાયેલા છે અને બાપુને એમના ઉપર ખૂબ સ્નેહ હતો અને એમની વાત પણ રાખતા બાપુ અને કથા પણ ઘણીવાર બાપુ એમની સાંભળેલી છે. તો એવા આપણા માંડવીના જ છે અશ્વિનભાઈ શાસ્ત્રી, જે ભાગવદ્ ગીતાના ક્લાસીસ પણ ચલાવે છે. આપણા નાના બાળકોને, યુવાનોને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે. એમના જ્ઞાન એક યજ્ઞ અવિરત ચાલુ જ હોય છે ભગવદ્ ગીતાનો. તો એવા એક શાસ્ત્રીજી પોતે સાહિત્ય રત્ન ભણેલા છે અને અનેક કથાઓ એમણે કરેલી છે. તો એવા શાસ્ત્રીજી આપણને કથાકાર તરીકે મળ્યા છે. અને કથાનો સમય સવારે સવા નવથી સવા બાર અને સાંજે સવા ત્રણથી સવા છ રહેશે. આ કથાના ટાઈમિંગ છે. આપ બધા આવજો, કથાનો લાભ લેજો શાખા ગ્રાઉન્ડમાં. અને મંડપમાં પણ ખૂબ સરસ વ્યવસ્થા કરી છે. કદાચ વરસાદ આવશે તો મંડપમાં કંઈ વાંધો નહીં આવે એવી વ્યવસ્થા જડબે સલાક છે. તો સૌને વિનંતી, સૌને આમંત્રણ કે કથા આવો, સાંભળો, પ્રસાદ લ્યો અને એનો આપણું જીવન ધન્ય કરો. જય નારાયણ, ભારત માતા કી જય.